અશ્રુભીની આંખો સાથે સાણંદ એસ ટી ડેપો મેનેજર શ્રી હર્ષદ સોલંકીનો વિદાય સમારંભ યોજાયો. વય મર્યાદાને કારણે નિવૃત્ત થતા સાણંદ એસટી ડેપોના મેનેજર શ્રી હર્ષદભાઈ સોલંકીનો વિદાય સન્માન સમારંભ આજ રોજ સાણંદ એસટી ડેપો ખાતે ભવ્ય રીતે યોજાયો હતો. આ પ્રસંગે અમદાવાદ વિભાગીય પરિવહન અધિકારી શ્રી હિમાંશુભાઈ જોશી, ડીએમઈ અમદાવાદ શ્રી શેખ સાહેબ, હિંમતનગર વિભાગીય પરિવહન અધિકારી શ્રી મુકેશભાઈ પટેલ, ધોળકા ડેપો મેનેજર શ્રી દેસાઈ સાહેબ તથા બ્રહ્માકુમારી બહેનો ઉપસ્થિત રહ્યા હતા. સાણંદ ડેપોના સહકર્મચારીઓએ હર્ષદભાઈ સોલંકીને અશ્રુભીની આંખો સાથે ભાવવિભોર વિદાય આપી હતી. આ વિદાય સમારંભમાં બાયડ, વિરમગામ, બારિયા, ખેડબ્રહ્મા, મહુવા સહિતના વિવિધ ડેપોના સ્ટાફ તેમજ એલસી સ્ટાફ દ્વારા પણ હાજરી આપવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા મુકેશભાઈ વાઘેલા, જીતેન્દ્રભાઈ ગોસ્વામી, વિનોદભાઈ વાઘેલા અને પ્રવીણભાઈ સાધુનો વિશેષ સહયોગ રહ્યો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।